નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરો વિશેનો અભ્યાસ કર્યો હતો, જેમાં મેં તમને આ ટીપ ટ્રીક દ્વારા ત્રિકોણમિતીય ગુણોત્તરોને કઈ રીતે યાદ રાખવા તે શીખવાડ્યું હતું. હવે આ ચેપ્ટરનો મેઇન પોઈન્ટ, જે આ ચેપ્ટરનું હાર્ટ કહેવાય, તે છે ત્રિકોણમિતીય કિંમતો. તેનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. અલગ અલગ ખૂણાઓની શું ત્રિકોણમિતીય ગુણોત્તરો પ્રમાણે કિંમત થાય તે આપણે જોવાના છીએ. આ ટ્રીક માટે ઘણા બધા ગોખણપટ્ટી કરાવતા છે, પણ આ ટ્રીક કઈ રીતે આવી, આ ખૂણાઓની વેલ્યુ કઈ રીતે આવી તે આજે આપણે ડીપમાં સમજવાના છીએ. આના માટે તમને ત્રિકોણમિતીય ગુણોત્તરો વિશે ખ્યાલ હોવો જોઈએ. જો તમે લોકો ના જાણતા હો તો મારો અગાઉનો વીડિયો ત્રિકોણમિતીય ગુણોત્તરો, એ વીડિયો તમે જોઈ શકો છો. સૌથી પહેલા શું ટ્રીક હતી? તો સાઇન થીટા શાક, કોસ થીટા પાક, ટેન થીટા સાપા, અમે ત્રિકોણમિતિના બાપા. આ ટ્રીક તમારે યાદ રાખી લેવાની છે. અહીંયા બે કાટકોણ ત્રિકોણ તમને દેખાઈ રહ્યા છે, સાહીઠ ડિગ્રી, ત્રીસ ડિગ્રી અને નેવું ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી અને પિસ્તાલીસ ડિગ્રી. ત્રિકોણના ખૂણાઓના માપના સરવાળા વિશે તમે જાણો છો. અહીં કાટકોણ ત્રિકોણની વાત છે. એક ખૂણો નેવું ડિગ્રીનો છે તો બાકીનો ખૂણો ત્રીસ હોય તો બીજો સાહીઠ થવાનો, એક પિસ્તાલીસ હોય તો એક પિસ્તાલીસ થવાનો. અહીં આપણે મૂળ ત્રીસ, પિસ્તાલીસ અને સાહીઠના ખૂણાઓની વેલ્યુ વિશે જોઈશું, કારણ કે જીરો અને નેવું ડિગ્રી એ તમારે ટ્રીકથી યાદ રાખવા પડશે. કઈ રીતે યાદ રાખવાના તો એ જરા જોઈ લઈએ. અહીં જીરો ડિગ્રી દેખાઈ રહ્યું છે તો અહીંયા લખી નાખો જીરો. આની કિંમત થશે ઝીરો, વન, ઝીરો, ડેશ. હવે ઝીરો આવી ગયો એટલે પછી પાછો પાછો વન, પાછો ડેશ. અહીંયા નેવું ડિગ્રી છે તો અહીંયા ઝીરો હતો, તો આ ટ્રીક છે કે અહીંયા ઝીરો છે તો અહીંયા રાખો વન, અહીંયા ઝીરો, પાછો ડેશ, ઝીરો છે તો વન, ડેશ અને પાછો ઝીરો. હવે આપણે ત્રીસ, પિસ્તાલીસ અને સાહીઠને કઈ રીતે યાદ રાખવા તે જોઈશું. તો સાઈન થીટા ત્રીસ ડિગ્રી. હવે સાઈન ત્રીસ ડિગ્રી આવ્યો. સૂત્ર શું હતું સાઈનનું? સાત, એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ. ત્રીસ ડિગ્રીની સામેની બાજુ, સામેની બાજુ કઈ છે? એક ભાગ્યા કર્ણ બે, એટલે આવશે એક ભાગ્યા બે. સાઈન, કોસ અને ટેન આ ત્રણ યાદ રહી જશે અને આવડી જશે તો કોસેક, સેક અને કોટ આરામથી યાદ રહી જશે. હવે કોસ ત્રીસ ની કિંમત શોધીએ. કોસનું શું હતું? પાક, એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ. ત્રીસ ડિગ્રીની પાસેની બાજુ રૂટ થ્રી ભાગ્યા કર્ણ એટલે બે.
ટેન ત્રીસ, ટેનનું શું હતું? સાપા. સાપા એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો અહીંયા સામેની બાજુ કઈ છે? એક, પાસેની બાજુ root three, one upon root three. હવે પિસ્તાલીસ ડિગ્રી માટે જોઈએ શું છે? ટેન સાઇન થીટા સાત પિસ્તાલીસ ડિગ્રી માટે. આ રહ્યો પિસ્તાલીસ ડિગ્રીનો ખૂણો, આ પણ પિસ્તાલીસ ડિગ્રીનો ખૂણો, બંનેની કિંમતો સેમ થવાની. આ ખૂણો લો કે આ ખૂણો લો. સાઇન થીટા સાત એટલે સામેની બાજુ એટલે એક ભાગ્યા વર્ગમૂળમાં બે. કોસ થીટા પાક, પાક એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, પિસ્તાલીસ ડિગ્રીની પાસેની બાજુ એટલે એક ભાગ્યા કર્ણ એટલે રૂટ ટુ, એટલે આવશે વન અપોન રૂટ ટુ. હવે ટેન થીટા સાપા એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, સામેની બાજુ પણ એક અને પાસેની બાજુ પણ એક છે, એટલે એક અપોન એક, તો આવશે ડાયરેક્ટ આન્સર વન. હવે સાહીઠ ડિગ્રીના ખૂણાની વાત કરીએ તો સાહીઠ ડિગ્રી માટે જોઈએ હવે તો આ રહ્યો સાહીઠ ડિગ્રીનો ખૂણો, એના આધારે વેલ્યુ આપણે જોઈશું. સાત એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, સામેની બાજુ કઈ આવી ગઈ? રૂટ થ્રી ભાગ્યા કર્ણ એટલે બે. કોસ થીટા પાક, પાસેની બાજુ એટલે આવી ગઈ એક ભાગ્યા બે. ટેન થીટા સાપા, સાપા એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, સામેની બાજુ કઈ છે સાહીઠ માટે? સામેની બાજુ એટલે આ રૂટ થ્રી, પાસેની બાજુ કઈ છે એક, તો રૂટ થ્રી અપોન વન શું આવશે? Root three. હવે કોસેક, સેક અને કોટ સાઇન, કોસ અને ટેન ના વ્યસ્ત છે, તો આનું ઊંધું કરી નાખીએ તો આ ત્રણેય વેલ્યુ મળી જવાની. હવે કોસેક એટલે એનો સાઇનનો વ્યસ્ત છે, તો વન અપોન ટુ એનું ઊંધું શું થાય? ટુ અપોન વન એટલે આવશે two. Root three upon two એનું ઊંધું શું થશે? Two upon root three. One upon root three તો આવશે root three. One upon root two તો અહીંયા આવશે root two. One upon root two પાછું આવશે રૂટ ટુ. વન તો વન અપોન વન તો એઝ it is આવશે વન. હવે અહીંયા રૂટ થ્રી અપોન ટુ તો આવશે two upon root three. One upon two તો આવશે ટુ. રૂટ થ્રી તો આવશે વન અપોન રૂટ થ્રી. આશા રાખું છું કે આ ટેબલ તમને ખબર પડી હશે. જો તમને ખબર પડી હોય તો મારો વીડિયો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.